બોગસ લગ્ન નોંધણી અંગે ફરિયાદ નોંધાવા પામી છે અને આ કેસમાં તપાસ પણ કરવામાં આવી રહી છે. પંચમહાલના કણજી પાણી ગ્રામ પંચાયતમાં બોગસ લગ્ન નોંધણી મુદ્દે કાર્યવાહી કરવામાં આવી છે. મહેસાણાના ઊંઝા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદ. હાલ તો કણજી પાણીના તલાટી લગ્ન કરનાર યુવક યુવતી સામે યુવતીના પિતાએ ફરિયાદ નોંધાવી છે. ઊંઝા મામલતદાર કચેરીમાંથી લગ્ન માટે યુવતી સાક્ષીઓ પૂજારીના નામે ખરીદ્યા હતા 4 સ્ટેમ્પ. તો તપાસ ટીમ હાલ કણજી પાણી, કરા, ઉઠવણ, રામપુરા ગ્રામ પંચાયતમાંથી રેકોર્ડ કબજે કર્યા છે. વર્ષ 2025માં લગ્ન નોંધણીના કોઈ પણ પ્રકારના દસ્તાવેજ રેકોર્ડ મળ્યા નથી. તો વર્ષ 2024માં પણ 600થી વધુ લગ્ન નોંધણી થયાનો તપાસમાં ખુલાસો. તપાસ ટીમ કણજી પાણી, કરા, ઉઠવણ, રામપુરા ગ્રામ પંચાયતથી રેકોર્ડ કર્યા છે કબજે. વર્ષ 2025માં લગ્ન નોંધણીના કોઈ પણ પ્રકારના દસ્તાવેજ રેકોર્ડ નથી મળ્યા. વર્ષ 2025માં લગ્ન નોંધણીના રેકોર્ડ મેળવવા માટે ટીમની કાર્યવાહી.